નમસ્કાર મિત્રો, આજના સમાચાર ગુજરાતના તમામ મિત્રો અને ખેડૂતો માટે સૌથી મોટા રહેવાના છે. આજના સમાચાર છેક સુધી મિત્રો નિહાળજો. ગામડાઓને મોટી ચેતવણી આપવામાં આવી છે. પરેશભાઈની મોટી આગાહી સામે આવી છે. ખેડૂતોને મોટો ઝટકો લાગી ગયો છે. તો સાબર ડેરી માટે મિત્રો ખુશ ખબર આવી ગઈ છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર આવી ગયા છે. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલાં મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે 31 તારીખ હવે નજીક આવી રહી છે. તો 31 તારીખ પહેલાં આ કામ કરી લેજો, નહીં તો મિત્રો તમારું ખાતું બંધ કરી દેવામાં આવશે. 31 તારીખથી મિત્રો તમારું ફાસ્ટેગ એકાઉન્ટ બંધ થઈ જશે, એટલે કે ફાસ્ટેગની અંદર જે મિત્રોનું ખાતું હોય એ ખાતું મિત્રો બંધ કરવામાં આવશે. તો મિત્રો 31 તારીખ પહેલાં જે પણ મિત્રોનું ફાસ્ટેગમાં કેવાયસી કરવાનું અધૂરું છે એ તમામ મિત્રો પતાવી લેજો, નહીં તો 31 તારીખથી તમારું ફાસ્ટેગ બંધ કરી દેવામાં આવશે. જ્યાં મિત્રો ફાસ્ટેગને બ્લેકલિસ્ટ કરી નાખવામાં આવશે અને મિત્રો એને ડીએક્ટિવેટ કરી નાખવામાં આવશે. જો એકવાર તમારું ફાસ્ટેગ ડીએક્ટિવેટ થઈ જશે તો તમારી પાસેથી ફરીથી ડબલ ચૂકવણી લેવામાં આવશે. તો ફરીથી કેવાયસી મિત્રો તમારે કરાવવાનું રહેશે. જે પણ મિત્રોની કેવાયસી પ્રક્રિયા બાકી હોય તો ફટાફટ મિત્રો કરાવી લેજો. 31 તારીખ છેલ્લી છે. 31 તારીખ પછી એટલે કે મિત્રો 1 ફેબ્રુઆરીથી તમારું ફાસ્ટેગ બંધ કરી દેવામાં આવશે. તો તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ખેત તલાવડીને લઈને આવી ગયા છે. મિત્રો ખેડૂતોને ખેત તલાવડીના ફોર્મ ભર્યા હતા તો એ તમામ ખેડૂતોને મિત્રો સહાય મળવાની શરૂ થઈ ગઈ છે. જેમાં મિત્રો 40 તાલુકાના 2636 ખેડૂતોને મિત્રો સહાય મળી છે. તો આપણા જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ મિત્રો આ લકી ડ્રો યોજ્યો હતો. આ ડ્રોની અંદર લગભગ 2636 ખેડૂતોને મિત્રો સહાય આપવામાં આવી છે. તો આ સહાયની અંદર મિત્રો તમને આ ખેત તલાવડી માટેનું જે કવર હોય છે એ કવર આપવામાં આવે છે. તો મિત્રો તમામ મિત્રો માટે ખૂબ જ મોટા સમાચાર. જે પણ મિત્રોએ અરજી કરી હતી એમાંથી મિત્રો લકી ડ્રો યોજવામાં આવ્યો હતો, ઓનલાઈન ડ્રો કરવામાં આવ્યો હતો અને એમાંથી મિત્રો ખેડૂતોને 40 તાલુકાના 2636 ખેડૂતોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા. તો આ તમામ મિત્રોને ખેત તલાવડીની સહાય મળી ગઈ છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે, ગામડાઓ માટે મોટી ચેતવણી પરેશભાઈ દ્વારા આપવામાં આવી છે. ઝાકળ વર્ષાને લઈને મિત્રો પરેશભાઈએ મોટી આગાહી કરી દીધી છે. અગાઉ મિત્રો ઝાકળ વર્ષાનો એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે, ત્યારે હવે બીજા રાઉન્ડની મિત્રો શક્યતા દર્શાવવામાં આવી છે. પરેશભાઈએ બીજા રાઉન્ડની આગાહી પણ કરી છે. તો ક્યારથી બીજો રાઉન્ડ આવવાનો છે? તો મિત્રો 26 તારીખથી મિત્રો બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે.
અને 29 એમ કુલ 4 દિવસ મિત્રો બીજા રાઉન્ડની શરૂઆત થવાની છે. તો મિત્રો 26 તારીખથી મિત્રો ઝાકળ વર્ષાનો બીજો રાઉન્ડ બેસી ગયો છે અને 29 તારીખ સુધી આ રાઉન્ડ રહેવાનો છે. તો તમામ મિત્રો ધ્યાન રાખજો, ઝાકળ વર્ષાને લઈને મોટી આગાહી કરી છે. તો મિત્રો આ આગાહી મુજબ જે રાઉન્ડ દર્શાવવામાં આવ્યો છે એ મુજબ શું મિત્રો તમારા ગામમાં ઝાકળ છે કે નહીં, નીચે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને પરેશભાઈએ કીધું હતું કે ખાસ કરીને રાજકોટ, મોરબી, કચ્છનું વાગડ અને સુરેન્દ્રનગરની અંદર સૌથી વધુ ઝાકળ જોવા મળશે. તો આ તમામ મિત્રો જણાવજો કે આ જે વિસ્તાર દર્શાવવામાં આવ્યા છે ત્યાં ઝાકળ વર્ષાનું પ્રમાણ વધુ છે કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, સાબર ડેરીના પશુપાલકોને મોટી ખુશખબર સાબર ડેરીએ મિત્રો આપી દીધી છે. જે પણ મિત્રો સાબર ડેરી સાથે સંકળાયેલા છે તમામ મિત્રો માટે મોટી ખુશખબર. હવે મિત્રો સાબર ડેરીએ દૂધના ખરીદ ભાવમાં 10 રૂપિયા પ્રતિ કિલો ફેટનો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો અગાઉની વાત કરીએ તો અગાઉ પ્રતિ કિલો ફેટનો દૂધનો ભાવ 840 રૂપિયા હતો. એ રૂપિયા મિત્રો વધારીને હવે 850 રૂપિયા પ્રતિ કિલો ફેટ કરવામાં આવ્યો છે. તો સાબર ડેરી સાથે સંકળાયેલા પશુપાલકો માટે મોટી ખુશખબર. હવે મિત્રો દૂધના ભાવમાં 10 રૂપિયા પ્રતિ કિલો ફેટનો વધારો કરવામાં આવ્યો છે અને આ જે નિર્ણય છે મિત્રો 1 ફેબ્રુઆરીથી અમલમાં આવી જવાનો છે, એટલે આ નવા ભાવ 1 ફેબ્રુઆરીથી લાગુ કરવામાં આવશે. તો મિત્રો આ નિર્ણયથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને સૌથી મોટો ફાયદો થવાનો છે, જેમાં ટોટલ 3,50,000 પશુપાલકોનો સમાવેશ થાય છે. તો સાબર ડેરી દ્વારા પશુપાલકોને મોટી ખુશખબર. ત્યાર પછીના મિત્રો ખેડૂતોને એક મોટો ઝટકો લાગી ગયો છે. હવે મિત્રો ખેડૂતોનો માલ કોલ્ડ સ્ટોરેજમાં રાખવા માટેનું ભાડું મિત્રો વધારી દેવામાં આવ્યું છે. તમારો માલ કોલ્ડ સ્ટોરેજમાં રાખવો હોય તો હવે મિત્રો ભાડાની અંદર વધારો કરવામાં આવ્યો છે. તો ડીસા અને બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા બેઠક મળી હતી, જેમાં કોલ્ડ સ્ટોરેજના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો હવે કટ્ટાના ભાડામાં વધારો થયો છે, જેમાં હવે પ્રતિ કટ્ટાએ 19 રૂપિયા વધુ ભાડું ચૂકવવાનું રહેશે. તો હવે એક કટ્ટા દીઠ 19 રૂપિયાનો વધારો કર્યો છે અને 12.59 ગ્રેડિંગ ચાર્જ અલગથી મિત્રો તમારે આપવાનો રહેશે. તો ખેડૂતો અને વેપારીઓને આ સૌથી મોટા ઝટકા સમાન સમાચાર. બેઠકની અંદર બટાકાના ભાવ, સંગ્રહ માટેનું ભાડું, લેબર, ફેગિંગ, ગ્રેડિંગ આ તમામ બાબતો ઉપર પણ ચર્ચા કરવામાં આવી હતી. તો ખાસ મોટી ચર્ચા મિત્રો કોલ્ડ સ્ટોરેજના ભાવમાં વધારો કર્યો છે, જેમાં પ્રતિ કટ્ટાએ 19 રૂપિયા વધુ ભાડું અને અલગથી તમારે 12.59 ગ્રેડિંગ ચાર્જ પણ આપવાનો રહેશે. તો તમામ ખેડૂતો માટે, વેપારીઓ માટે આ સૌથી ઝટકા સમાન મિત્રો સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડુંગળીને લઈને મિત્રો મબલક આવક આવી રહી છે. મિત્રો ત્યાં ડુંગળીનો જથ્થો મિત્રો ખૂબ જ વધ્યો છે, ત્યારે માર્કેટ યાર્ડોની અંદર પુષ્કળ પ્રમાણમાં ડુંગળીની આવક થઈ રહી છે. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક જોવા મળી, જોકે ભાવમાં કડાકો મારતા 100 રૂપિયાથી 225 રૂપિયા પ્રતિ ભાવે વેચાઈ હતી. ત્યારે ગઈકાલે 2,75,000 જેટલી ગુણીની સૌથી વધુ આવક જોવા મળી હતી. ત્યારે ડુંગળીનો થોડા એક માસ પહેલાં મિત્રો 800 રૂપિયાનો ભાવ થયો હતો અને એક તરફ ઉત્પાદન વધુ છે, સરકારે નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો છે અને સાથે સાથે ધુમ્મસના કારણે ડુંગળી બગડવાનો ભય પણ જોવા મળ્યો છે, જેથી ખેડૂતો વધુ પ્રમાણમાં ડુંગળી માર્કેટ યાર્ડમાં લાવી રહ્યા છે. ડુંગળીનો ભાવ અત્યારે નીચો જોવા મળ્યો છે. જોકે હાલ તમામ માર્કેટ યાર્ડોએ કહી દીધું છે કે અત્યારે કોઈ પણ ખેડૂતો ડુંગળી માર્કેટ યાર્ડમાં લાવતા નહીં. તો પુષ્કળ આવક આવવાથી હવે માર્કેટ યાર્ડોએ ના પાડી દીધી છે કે હવે ડુંગળી માર્કેટ યાર્ડમાં લાવતા નહીં. તો તમામ ખેડૂતો માટે મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે જાણવા જેવા સમાચાર, શેરડીના ભાવમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતો માટે ખુશખબર કહી શકાય, પરંતુ મિત્રો આ ખુશખબર યુપી સરકારની છે, એટલે કે યુપી સરકારે ખેડૂતો માટે આ મોટો નિર્ણય કર્યો છે. યોગી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. હવે મિત્રો ઉત્તર પ્રદેશના ખેડૂતોને શેરડીના ભાવમાં 20 રૂપિયાનો વધારો કર્યો છે. તો આ વધારો ઉત્તર પ્રદેશની અંદર કર્યો છે, પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશની અંદર ભાજપની સરકાર છે, એવી જ રીતના ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે. તો ગુજરાતના ખેડૂતોને પણ શેરડીના ભાવમાં વધારો થવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં મિત્રો જરૂરથી જણાવજો. તો મિત્રો તમામ મિત્રો માટે ખુશ ખબર આવી શકે જો ગુજરાતની અંદર પણ શેરડીના ભાવમાં વધારો થઈ જાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો 16મા હપ્તાને લઈને એક મોટી અને નવી અપડેટ આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની અંદર મિત્રો હવે 16મો હપ્તો જાહેર થવાનો છે, પરંતુ એ પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે જો મિત્રો તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો મિત્રો તમારો 16મો હપ્તો નહીં મળે. આ 16મા હપ્તાને લઈને એક નવી અપડેટ મિત્રો આવી છે, તમામ મિત્રો ધ્યાન દઈને સાંભળી લેજો. જે મિત્રો 31 જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી નથી કરાવ્યું તો એવા મિત્રોનું મિત્રો હવે પીએમ કિસાનનું ખાતું બંધ કરી દેવામાં આવશે, તમારું ખાતું નિષ્ક્રિય કરી દેવામાં આવશે. તો 31 જાન્યુઆરી સુધીમાં મિત્રો તમારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો તમે નથી કરાવતા તો તમારું ખાતું બંધ કરી દેવામાં આવશે અને જો ખાતું બંધ થઈ જશે તો મિત્રો આવનારા તમામ હપ્તા તમારા બંધ થઈ જશે. તો પીએમ કિસાન યોજનાને લઈને નવી અપડેટ, 16મા હપ્તાને લઈને નવી અપડેટ તમામ મિત્રોએ ધ્યાન રાખી લેવી. મિત્રો 31 જાન્યુઆરી પહેલાં ઈ કેવાયસી ફરજિયાત કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, એક મોટા સમાચાર આવ્યા છે મિત્રો. હવે મહિલાઓ માટે બચત અને રોકાણને પ્રોત્સાહન આપવા માટે 1 ફેબ્રુઆરી 2023ના રોજ મહિલા સન્માન નિધિ બચત પ્રમાણપત્ર યોજના શરૂ કરવામાં આવી હતી. તો મિત્રો, આ યોજનાની અંદર મિત્રો મોટા સમાચાર મહિલાઓ માટે આ ખૂબ જ મોટી યોજના. આ યોજનાની અંદર મિત્રો તમારે શું ફાયદો થવાનો છે? તો મિત્રો, મહિલાઓને 2 વર્ષની અવધિ માટે 7.5%નું વ્યાજદર મળશે. તો ખૂબ જ મોટું વ્યાજદર મિત્રો કહેવાય. મહિલાઓ પોતાના ખાતામાં જે પણ પૈસા મૂકે છે એમાં 7.5%નું વ્યાજ મળશે. પરંતુ મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે આ માત્ર 2 વર્ષની અવધિ માટે છે, કારણ કે સરકારે 2023થી લઈને 2025 સુધીનો ટાર્ગેટ રાખ્યો છે, એટલે કે 2025 સુધી જ મિત્રો આ યોજના છે. તો આ યોજનામાં મહિલાઓ 2 વર્ષ સુધી જો પૈસા રોકે છે તો એમને 7.5%નું વ્યાજદર મળશે. અને મિત્રો, જણાવી દઈએ કે તમે વધુમાં વધુ 2 લાખ સુધીનું જ મિત્રો આની અંદર પૈસા જમા કરાવી શકશો અને ઓછામાં ઓછા 1000 રૂપિયા તમારે ન્યૂનતમ રોકાણ કરવાનું રહેશે. તો મહિલાઓ માટે આ મોટી યોજના આપણા નિર્મલા સીતારમણ દ્વારા મિત્રો ગયા વર્ષમાં શરૂ કરવામાં આવી હતી, જેનું નામ છે મહિલા સન્માન બચત પત્ર યોજના. તમામ મહિલાઓ માટે ખૂબ જ મોટી અને સારી યોજના કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગામડાઓના ખેડૂતો માટે મિત્રો ખુશખબર આવી ગઈ છે. મિત્રો, હવે તમામ ગામડાઓના ખેડૂતોને પણ સિંચાઈનું પાણી મળી રહેશે. જે ગામડાની અંદર સિંચાઈનું પાણી નથી પૂરું પડતું તો એના માટે ગુજરાત સરકારે હવે મોટો નિર્ણય કર્યો છે. ગુજરાત સરકારે એક મહત્વનો પ્લાન કર્યો છે, જેની અંદર હવે દરેક ગામની અંદર પિયત મંડળી સ્થાપવામાં આવશે. જ્યાં મિત્રો, આ પિયત મંડળી થકી મિત્રો તમારા ગામની અંદર જે જે ગામમાં મિત્રો સિંચાઈનું પાણી નથી મળતું તમામ ગામમાં પાઇપલાઇનો નાખવામાં આવશે. તો જે ગામની અંદર પિયત મંડળી હશે તો આ પિયત મંડળીને ગુજરાત સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે. અને મિત્રો, જે પણ મિત્રો સબસિડી હશે 50%ના દરે આપશે, એટલે કે 50% તમને સબસિડી મળશે. જે તમારો ખર્ચો થતો હોય એના 50% મિત્રો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. તો આ પિયત મંડળી થકી મિત્રો તમારા ગામની અંદર પાઇપલાઇનો નાખવામાં આવશે અને તમારા ગામની અંદર પણ સિંચાઈનું પાણી આવશે. તો તમામ ખેડૂતો માટે, તમામ ગામડાઓ માટે આ મોટી ખુશખબર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.